ઓ ગોગા સિકોતર તારો જબરો ટેકો, તારો જબરો ઝપાટો, દુનિયા જગતના જે નતા મોનતા એને મોનતા કરનારા ગોગાયાઓ ન.
હમા લેબુન દોઢ હાલ તો મેં પકડ્યું એ આખુરી રમ હાસુ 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 તો દોઢ બનાવજે. વળતી નહીં બોલો
છે
તો જાઓ હ ફોનનું હ
વેણ. હમ
નાખતો વચન મારા હાથમાં તે ભગવાનના ઘર સુધી ખોટું નહીં નહીં બોલ. વેણ હાલ તો સારું હાલ, બારનું માર જોતું નહીં. તેર હ બોલ, બાર તેર કર્યા એ ખોટું. મને હાલ તો વચન સારું હાલ. વેણ તારું મેં માથે ચડાવ્યું પણ વેણ સારું હાલ હું કહું છું. વધાવો હાથમાં હો તારો, બરાબર. મેં વેણ માગ્યું, ભલે તારો વધાવો, મેં વેણ માગ્યું તારી પાસે, બરાબર. ક્યાં કોઈ ડોહો ધૂણતો હોય, કોઈ ધણી આવ્યો શોખ પાડીને હવે તારે આગળ વચન માગે
છે.
તો એ જ હાલ. બોલ, નામ શીખે ઉડાન ને તો ખબર પડે, ધ્યાન નાખીને તો તારા છોકરા જાણે. બોલાય બોલ, ખા ખા ના કરાય નકરું બેઠ બેઠ નકરું ખરે.
નથી ખબર એવું મુશ્કેલ ખબર.
બરાબર.
હેડ હેડ.
અગિયાર
બતાવા બતાવા.
વધાવા તારા માથે ચડાવવાના ના હોય. વેણ માગ્યે વેણ પડવું જોઈએ.
એનું શરીર ધ્રુજે પણ બહાર નહીં બહાર
કોણ
ધ્રુજારી આવે છે. સાત.
કે આ ત્રીજી પેઢીનો આ ડોહો ધૂણતો હોય અને આ ત્રીજી પેઢીનો ડોહો એ કે ધર્મના આગળ વધવા ના દેતો હોય, સાંભળજે ધણી હો. તો નવ નો વધાવો વેણ કેવા? હમ બોલ તો તાર ખાવું હોય ને તો બત્રી બોલના જવાબ કરવો પડે બેન. તો ખાવું હોય ને, વ્યવહાર લેવાનો હોય ને, હે ધણીઓ તને ના પાડે વ્યવહાર આલવાની, તો બત્રી બોલના જવાબ તો તાર કરવા પડે ને. કે દખ હાલ હાલ કરીશ તો છૂટા નહીં હોય તને વ્યવહાર કઈ રીતના હાલશે? આરીએ છૂટા વગર વ્યવહાર હાલશો?
પણ ચાલીસ લાખ લઈ દેવાનું કીધું તો દુકાન વેચીને તો આપણે પૈસા પર અત્યારે ટેન્ડર બંધ કરી દીધું, ખાવું પીવું ક્યાં?
બોલ હવે લે.
નેવું હજાર બંધ કર્યા મહિને.
હા પર બોલ તો એ ત્યાં જ બંધ કરી નાખતો એવું તો.
મેં
હમ શું બોલી
મેં નથી બંધ કર્યું. એ વધાવો હે, મેં બંધ નહીં કર્યું. મેં બંધ નથી કર્યું.
એવું? તારી આઠ લે.
લો
બોલ તું કેમ મેં નહીં કર્યું?
કોડિયો બોલ્યું તો
કર્યું ત્યાં હવે સતના માર્ગે તો અન્ન તને વ્યવહાર ધણિયું ના હાલતા હોય બરાબર. ધણિયું તું કેમ ઉભા રહ્યા? હા હવે તો તારો રોહ ઉતાર. ધણી તો એમ બોલે તો કે તારે જાહીન કાપવો હોય ત્યાં કાપી નાખ મને. બોલે ને ભાઈ તું માતા આ વ્યવહાર વાળી માતા હા યાદ આવે ને બોલ માંડે તો એને.
તમને કે દેખાય ને તમને કે
હા યાદ આવ્યું હવે.
હા હા, વ્યવહાર
અને એ દાડે હું બોલ્યો તો કે બે જાય નહીં હામો, અને એ કે મારે કાપવો નહીં, હું તો આ ટાંપું કરી દઉં એટલે મારો વ્યવહાર જોવું એવું બોલી હતી. યાદ આવ્યું હવે? તું બોલી હતી તા તો લૂંટવા માંડી. શું કરવાનું હવે?
બોલ ને બોબડી હે શું
પૂજવાનું કીધું હતું અને કરે છે એને હું કહેવાનો હતો, મોક્ષ અપાવવાનો હતો.
તો લાગે ને.
બરાબર, પણ પેલા ત્યાં બંધ શું ખાવા કર્યું એનો જવાબ દે મને. હમ
આની ઇન્કમ બધી
ન માગે, છ મહિના રહીને માગે, મારે ક્યાં જાય?
એટલે એ બધું પાકું કરીને તાર દેવું પડે તો તને ધણી પૂજે, નકર અમે તું માગે એ વ્યવહાર દઈને તને વેતી કરવી. બોલ તાર પૂજા હોય તો બે બાજુ માર્ગ તો તાર કરવો પડે ને.
જો વિચારીને
તું ચાથી આવી, શું વ્યવહાર લેવા આવી હતી?
તોલીને બોલજે.
પેલા ખખડીને ઉત્તર ને આવી મોરી શું ખાવા ધૂણા?
તું બેઠો હોય તો મારા ઘેર રોવાનો વેળા ના આવ. તું બેઠો હોય તો કોઈ દાડો દુનિયામાં હાથ લાંબો કરવાની વેળા ગોગા ના આવલ્યા. અન ગોગા ગોગા મારી નેવો.
હમ
કોને મોકલી હતી? એ તો હાલે જ નહીં.
એમ તો કીધા વગર થોડો તને વ્યવહાર દઈ દઈશું અમે.
અમે કેમ માની તને મોકલી હતી કોઈ એવું?
એમ ના કહું એટલે મારી તાર લેવું હોય તો બોલવું જ પડે જ ને તાર.
આ મેલડી ધૂણતી વખત કહી દે ને કે આ નામ આની માતા.
મારા વડવાનો વાંક હું હતો
નામ તો દેવાય કે દેવી પૂજક તો દુનિયામાં પડ્યા.
લેવા કને જવાનું તો
કાલ તું તો એમ કે વ્યવહાર લાય મારા દીકરાને, તો અમારે ચિયા ઘરે જઈને ઊભું રહેવું? ગામો ગામ દેવી પૂજક છે.
અને અમારો શું વાંક હતો તારે આવું પડ્યું?
એ ચોક તો કરવો જ પડશે ને એનો.
હા, એમ મારા વડો આમ જે કોઈનો વાંક હતો એ કે
બોલ તો
બોલ બોલ હેડ હેડ.
બોલ તો
પાછી પડતી નહીં હવે.
મેલડી રામ લઈને આવી હોય ને તો પાછી ના પડે દોડે.
મેં તો ખોર્યું આઈને ઊભું રહેશે હમણાં.
બોલ તો.
જલારામ માસી નહીં એકાતી હવે.
હે, આ દેવી પૂજક નું દેરું આવું ધોણા નહીં હો. જા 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 જા,
હજે.
ઘડીક વાર લંબા જ દે એને તો જ જવાબ પડશે. અને પછી મેણા મારવાનું ચાલુ કરું.
પકડે ને હાથ.
બોલ બોલ, કઈક બોલ.
હેડ હેડ.
કે તારા કરતા આટલું વાગતું હોય ને તું જવાબ ના કરે તો તારા કરતા સુડેલ આગળ જવાબ માગ્યો તો સુડેલ જવાબ દઈને જઈ હોય, તને એમ કહું તું તો સુડેલ કરતા બે જ પાકી.
ઓલા આલમપુર વાળા આયા કે ના આયા?
જબરી કરી.
ચુડેલ નહીં, આલમપુર વાળા
તને કોઈ લાયેલો હમણો વડવો, તને કોઈ પૂજવા લાયેલો કે કોઈ વ્યવહાર લેવા આવી એનો છોકર, બરાબર ને ધણી?
ઓળખે ભાઈ?
કઈ વડવાને ગોતી એવો
કોક આલમપુર નો હે. મારા ફોન પર ફોન આવે મન કે
અને તારો બેનું એ ધણિયું કરવા બધી બાજુ બહાર રાજી છે,
એટલે હવે મારામાં ફોન આવે.
હા બરોબર, આપણે ઠેક એક જ
મને કે ગોગા મહારાજે હું તું કે
મને કે
પણ જવાબ દે તો કરે ને ધણી.
કોલ કોલ કોલ.
એમને એમ શું કરવું મારે?
મેં તો ડિલીટ મારીને બ્લોક કરી નાખ્યો.
કયા વડવા લાવ્યા, ટમ પૂછી તારો
એ નામ શીખે દેવું પડે
હવે હું
શું વ્યવહાર હતો?
ને.
નોકરી એક હિસાબ નતા અને મેં પહેલા નંબર નાખ્યો.
હા, તારો શું નિવેદ હતો? કઈ કે ખબર પડે.
એમને કે જવાબ ના આવ્યો.
બામણના દીકરા પણ તું તો એ તો એ ધણી સુધી તૈયાર હ કે.
બંધ થઈ જાય તો ચાલુ વીડિયો.